આકાશવાણી ભુજ સમાચાર આશુતોષ અંતાણી વાંચે છે. નમસ્કાર. ભારત અને રશિયાએ ગઈકાલે સંરક્ષણ, વેપાર, અર્થતંત્ર, આરોગ્ય સંભાળ, શિક્ષણ, સંસ્કૃતિ અને મીડિયા સંબંધિત ક્ષેત્રોમાં 16 કરાર પર હસ્તાક્ષર કર્યા. નવી દિલ્હીમાં 23મા ભારત રશિયા વાર્ષિક શિખર સંમેલનમાં રશિયન રાષ્ટ્રપતિ વ્લાદિમીર પુતિન સાથે સંયુક્ત પત્રકાર પરિષદને સંબોધતા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ વિશ્વાસ વ્યક્ત કર્યો કે ભારત રશિયા મિત્રતા વૈશ્વિક પડકારોનો સામનો કરવા માટે શક્તિ પ્રદાન કરશે અને આ વિશ્વાસ બંને દેશ માટે એક સહિયારું ભવિષ્ય સુનિશ્ચિત કરશે. તેમણે કહ્યું કે ભારત અને રશિયા આતંકવાદ સામેની લડાઈમાં ખભે ખભો મિલાવીને ઊભા છે. તેમણે ભારતના અટલ વિશ્વાસનો પુનરોચ્ચાર કર્યો કે આતંકવાદ માનવતાના મૂલ્યો પર સીધો હુમલો છે અને કહ્યું કે વૈશ્વિક એકતા આતંકવાદ સામે સૌથી મોટી શક્તિ છે. ઉપરાષ્ટ્રપતિ સીપી રાધાકૃષ્ણન પદ સંભાળ્યા પછી આજે પહેલીવાર ગુજરાતની મુલાકાત લેશે. ઉપરાષ્ટ્રપતિ કાર્યાલયે જણાવ્યું હતું કે તેમની મુલાકાત દરમિયાન તેઓ એકતાનગરમાં સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિ ઉજવણીના સમાપન સમારોહમાં મુખ્ય અતિથિ તરીકે હાજરી આપશે. કેન્દ્રીય સહકાર મંત્રી અમિત શાહે દેશના કુલ ઘરેલું ઉત્પાદન જીડીપીમાં સહકારી ક્ષેત્રનું યોગદાન વર્ષ 2023ની સરખામણીમાં 3 ગણું વધારવાની સરકારની નેમ વ્યક્ત કરી. ગુજરાતના ગાંધીનગરના મહાત્મા મંદિર ખાતે 2 દિવસીય અર્થ સમિટનો શુભારંભ કરાવતા શ્રી શાહે કહ્યું, સહકારી ક્ષેત્રના વિકાસ માટે દરેક પંચાયત દીઠ એક સહકારી સંસ્થા બનાવાશે. આ પ્રસંગે શ્રી શાહે જણાવ્યું, આગામી સમયમાં દેશમાં સહકાર ટેક્સી અને સહકાર વીમા સેવાઓ પણ અમલમાં આવશે. સમારોહને સંબોધતા શ્રી શાહે કહ્યું, બનાસકાંઠા પંચમહાલનું કોઓપરેશન એમોંગ્સ કોઓપરેટિવ મોડેલ જરૂરી સુધારા બાદ સમગ્ર દેશમાં લાગુ કરાશે. આ પ્રસંગે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કહ્યું, કૃષિ, ગ્રામીણ માનવતા અને નવાચારના સશક્તિકરણ માટે યોજાઈ રહેલી આ સમિટ ગ્રામીણ અર્થતંત્રને સક્ષમ બનાવવાના વિચારોને સુસંગત છે. આ સમારોહ દરમિયાન કેન્દ્રીય સહકાર મંત્રી અમિત શાહના હસ્તે સહકાર સારથી પહેલ તેમજ તેની ડિજિટલ સેવાઓનો શુભારંભ કરાવ્યો. એક અગત્યની જાહેરાત. આકાશવાણી ભુજ પરથી પ્રસારિત થતું સવારનું બુલેટિન અને પ્રાસંગિક હવે આગામી 7મી ડિસેમ્બરથી નવા સમયે રજૂ થશે. સમાચાર બુલેટિન સવારે 6:50ને બદલે 7:40 અપાશે, જ્યારે પ્રાસંગિક 6:45ને બદલે 7:35 પ્રસારિત થશે. જાહેરાત સમાપ્ત થઈ. કચ્છ જિલ્લા સહિત સમગ્ર રાજ્યમાં મતદાર યાદીની ખાસ સઘન સુધારણા ઝુંબેશ ચાલી રહી છે. આ ઝુંબેશમાં ગણતરીનો તબક્કો 11મી ડિસેમ્બર સુધી ચાલશે અને ડ્રાફ્ટ મતદાર યાદી તારીખ 16 ડિસેમ્બરે પ્રકાશિત થશે. જિલ્લા મથક ભુજના વેપાર ઉદ્યોગના અગ્રણી કમલ ગઢવીએ મતદાર યાદી સુધારણા ઝુંબેશમાં તમામ લોકોને સક્રિય રીતે ભાગ લેવા અનુરોધ કર્યો હતો.
दोस्तों, जैसे आप सब लोग विदित ही होंगे, वर्तमान में जो चल रहा है स्पेशल इंटेंसिव रिवीजन यानी एसआईआर का अभियान, ये पूरा अभियान भारतीय लोकतंत्र की नींव को मजबूत करने की एक अत्यंत महत्वपूर्ण कवायद है। मैं इस देश के सभी नागरिकों से अपील करता हूं कि वे इस प्रक्रिया में सक्रिय रूप से भाग लें। इस पुनर्निरीक्षण का मुख्य उद्देश्य यह सुनिश्चित करना है कि जो यह देश के नागरिक है, जो मतदाता बनने की पात्रता रखते हैं, वो सभी नागरिक का नाम ये सूची में आना चाहिए और ये मतदाता सूची पूरी तरह से शुद्ध एवं त्रुटि मुक्त हो, ये सब देखने की जिम्मेदारी हमारी सबकी है। ये पूरा एक राष्ट्र हित का कार्य है, तो हमारा सबका फर्ज बनता है कि राष्ट्रीय हित के इस काम में हम सबको हिस्सा लेना चाहिए।
ભુજના સામાજિક અને જાહેર જીવનના અગ્રણી મૃદુલચંદ્ર ધોળકિયાનું ગઈકાલે 5મી ડિસેમ્બરના અવસાન થયું. તેમની વય 89 વર્ષની હતી. તેઓ ભેખધારી પત્રકાર ફૂલશંકર પટણી સ્મારક સમિતિના અધ્યક્ષ હતા. ભારત અને દક્ષિણ આફ્રિકા વચ્ચેની ત્રીજી અને અંતિમ વનડે મેચ આજે વિશાખાપટ્ટનમ ખાતે રમાશે. બંને દેશોએ એક એક મેચ જીતી શ્રેણી સરભર કરી છે, તેથી આજની મેચ નિર્ણાયક માનવામાં આવે છે. આ સાથે પ્રાદેશિક સમાચાર પૂરા થયા. હવે પછીનું સ્થાનિક સમાચાર બુલેટિન આપ સાંજે 6:25 સાંભળી શકશો. નમસ્કાર.